નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. સીપી ચાઇલ્ડ આપણે ત્યાં એક સમાજમાં સમસ્યા ગણવામાં આવે છે. સેરેબ્રલ પાલ્સી નામના જે રોગ અથવા તો જે કમી છે એનાથી ઘણા બાળકો પીડિત છે અને એવા બાળકોના શિક્ષણની બહુ મોટી સમસ્યાઓ સમાજ સામે ઊભી હોય છે. એના પરિવારની જ આ સમસ્યા નથી પણ આખા સમાજની આ સમસ્યા છે અને એમાં કઈ રીતે આગળ વધવું એ સૌથી મોટો પ્રશ્ન છે. પણ આ પ્રશ્નના જવાબ રૂપે કેટલીક સંસ્થાઓ કામ કરે છે. ઘણી જગ્યાએ આવી સીપી ચાઇલ્ડ સ્કૂલ ચાલે છે, પણ એમાં ભાવનગરની PNRSociety દ્વારા જે નટરાજ સ્કૂલ ચાલે છે એ વિશિષ્ટ એટલા માટે છે કે અહીંયા તમને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આવા બાળકોને બહુ વૈજ્ઞાનિક પદ્ધતિથી શિક્ષણ આપવામાં આવે છે. આ બહુ મહત્વનો મુદ્દો છે કે આવા બાળકોની કેર કરવી એ થોડી વધારે તમારી પાસેથી ધીરજ અને પેશન્સ માગી લે છે. આ સ્કૂલ વિશે અને કઈ રીતે આ સ્કૂલ ચાલે છે, એમાં કઈ રીતે શિક્ષણ અપાય છે આવા બાળકોને, એના વિશે આજે વાત કરવી છે. અને વાત કરવા માટે નટરાજ સ્કૂલના આચાર્ય જીજ્ઞાબેન સોલંકી આપણી સાથે જોડાયા છે. જીજ્ઞાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્તે સર.
જી જી જીજ્ઞાબેન, પહેલા તો એ કહો કે આ સ્કૂલ ક્યારથી ચાલુ થઈ? પીએનઆર સોસાયટીની ઘણી બધી પ્રવૃત્તિ છે, એમાંની આ એક પ્રવૃત્તિ છે, તો આ વિચાર કઈ રીતે આવ્યો અને કઈ રીતે એની શરૂઆત થઈ? જી
કૌશિકભાઈ, આપ જાણો છો કે PNRSociety છેલ્લા 6 દાયકાઓથી વિકલાંગોના પુનર્વસનનું કાર્ય કરે છે અને 1989થી એમના પોલિયો કરેક્ટિવ સર્જરીના કેમ્પ આખા ભારતમાં થઈ રહ્યા હતા અને એમાં ઘણા બધા સેરેબ્રલ પાલ્સી બાળકોના વાલીઓ પણ બાળકોને કરેક્ટિવ સર્જરી માટે લાવતા હતા.
જી જી
પણ આપણે જાણીએ છીએ કે સેરેબ્રલ પાલ્સી બાળકોની કરેક્ટિવ સર્જરી એ બહુ મોટું ચેલેન્જ હોય છે અને ઘણા બધા બાળકોને એમાં ના પાડવામાં આવતી હતી, તો વાલીઓ ઘણા બધા નિરાશ થઈ જતા હતા અને એમાંથી જ આ વિચાર આવ્યો કે આ બાળકો માટે કંઈક અર્લી ઇન્ટરવેન્શન શરૂ કરી શકાય કે જેથી કરીને એમની વહેલાસરની ઓળખ થાય, સારવાર થાય અને ત્યારબાદ એને શિક્ષણ પ્રાપ્ત થાય.
જી હાજી બરાબર
તો 1994માં પીએનઆર સોસાયટીએ પહેલું ગુજરાતનું અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર શરૂ કર્યું, જેમાં આ સીપી બાળકો એટલે કે મગજનો લકવાવાળા બાળકો છે એમની ફિઝિયોથેરાપિસ્ટ, ન્યુરો ડેવલપમેન્ટલ થેરાપિસ્ટ દ્વારા તપાસ કરવામાં આવી અને એ બાળકોને શરૂઆતમાં કસરત એટલે કે ફિઝિયોથેરાપીની સારવારથી એના શારીરિક માનસિક ઘડતરનું કામ કરવામાં આવ્યું.
જી
અને ધીમે ધીમે થતા જોવામાં આવ્યું કે ભાઈ, ગુજરાતમાં આવી કોઈ સ્કૂલ છે નહીં અને આ બાળકોને સામાન્ય શાળામાં જો અભ્યાસ કરવો હોય તો ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. અને એ હેતુથી સંસ્થાના જે મેનેજમેન્ટ છે તો એમણે ઘણી બધી દરખાસ્તો કરી અને આપણને લકીલી ગુજરાતની સૌથી પહેલી મોડેલ સ્કૂલ 2010માં આપણને માન્યતા મળી સમાજ સુરક્ષા ખાતા ગાંધીનગરથી, અને આપણે 2011થી એ સ્કૂલ શરૂ કરી.
જી જી,
અત્યાર સુધીમાં હજારેક જેટલા સીપી બાળકો છે એ ધોરણ 1થી 8નો અભ્યાસ પૂરો કરી ચૂક્યા છે અને કેટલાક બાળકો છે એ ઉચ્ચ અભ્યાસમાં ગયા છે, તો કેટલાક બાળકો છે એ સ્વ વ્યવસાયમાં પણ જોડાયા છે.
વાહ,
એટલે આપણે કહીએ ને કે ભાઈ, આપણે શરૂઆત કરીએ તો એ શરૂઆત સારી હોય અને દિવ્યાંગ બાળકો છે સીપીના એને પણ કંઈક સમાજમાં પોતાનું સ્થાન પ્રાપ્ત કરવાનો મોકો મળે, એ હેતુ આ સ્કૂલનો છે.
જી જી, બહુ સારું. જી જી, શરૂઆત બાલવાટિકાથી થાય છે ને પછી ધોરણ 1 થી 8 સુધીની સુવિધા આપણી પાસે છે.
જી, હા હા હા
તો આમાં પ્રવેશની પ્રક્રિયા કઈ રીતે હોય છે? સામાન્ય લોકોને નથી ખબર એટલે જાણકારી આપો.
હા. પ્રવેશની પ્રક્રિયામાં વાલીને આપણી સંસ્થામાં સેરેબ્રલ પાલ્સી બાળક અને એની મેડિકલ ફાઇલ સાથે આવવાનું હોય છે અને એમાં અમારી ટીમ છે. હું સિનિયર સ્પેશિયલ એજ્યુકેટર અને ડેવલપમેન્ટલ થેરાપિસ્ટ છું. સાથે મારી સાથે physiotherapist, occupational therapist, child psychologist અને સ્પીચ થેરાપિસ્ટની ટીમ છે. અમે પ્રાથમિક બાળકનું એસેસમેન્ટ કર્યા પછી નક્કી કરીએ છીએ કે આ બાળકનું શારીરિક માનસિક લેવલ કેવું છે અને એ પ્રમાણે એમને બાલવાટિકાથી ધોરણ 8માં પ્રવેશ આપીએ છીએ.
જી
અને આ જે બાળકો પ્રવેશ પામે છે એ બાળકોને નિઃશુલ્ક શિક્ષણ, સારવારની સુવિધા મળે છે. સાથે સાથે આપણી સંસ્થામાં હોસ્ટેલ છે, તો એમાં બાળકોની પ્રાથમિક તૈયારી કરે, કેમ કે દિવ્યાંગ બાળકો છે એને મમ્મી પપ્પાના હૂંફની ખૂબ જરૂર હોય,
જી, બરાબર.
એના વિકાસ માટે એ બાળકોને હોસ્ટેલ માટે ઘર જેવું વાતાવરણ મળી રહે એની પૂર્વ તૈયારી કરી અને ત્યારબાદ એને અભ્યાસ માટે આપણે હોસ્ટેલમાં પણ દાખલ કરીએ છીએ. અને એ બાળકો 8મા ધોરણ સુધી આવે ત્યાં સુધીમાં શિક્ષણની સાથે સાથે એની કસરત થાય, સ્પીચ થેરાપી મળે, ઓક્યુપેશનલ થેરાપી મળે.
જી,
અને આ સ્કૂલની વિશેષતા એ છે કે અહીંયા આગળ અદ્યતન સાધનો છે, જેમ કે matrix rhythm therapy.
વાહ,
Matrix rhythm therapy છે એ આ બાળકોના સ્નાયુઓને અક્કડ થવા નથી દેતી અને એના કારણે બાળકોને જે વારંવાર સર્જિકલ ટ્રીટમેન્ટ કરાવવી પડે, જે ખૂબ પીડાદાયક હોય અને વાલી માટે ખૂબ ખર્ચાળ પણ હોય, એ ટ્રીટમેન્ટમાંથી આપણે એને બાળકને બચાવી શકીએ છીએ.
બરાબર.
સાથે સાથે જે વ્હીલચેર બાઉન્ડ બાળકો છે, જે ક્યારેય પોતાના પગ ઉપર ચાલી શકવા માટે સમર્થ નથી, તો એવા બાળકોને આપણે ગેટ ટ્રેનર મશીન છે, જેમાં આપણે એમને, મેં આપને વિડીયો શેર કર્યો છે, એટલે આપ જોઈ શકશો કે એ વ્હીલચેર વાળું બાળક પણ પોતાનો ગેટ એટલે કે ચાલવા માટે સમર્થ બને છે.
જી.
અને ત્યાર પછી એ બાળક જ્યારે ફ્લોર ઉપર ચાલે ત્યારે એનું ચાલવાની ગતિવિધિ છે એ નિયર નોર્મલ આવે છે.
વાહ.
તો આ બધા અદ્યતન સાધનો છે આ સંસ્થામાં ઉપલબ્ધ છે.
બરાબર.
એની સાથે સાથે ન્યુરો ડેવલપમેન્ટલ થેરાપિસ્ટ, જે ફિઝિયોથેરાપીનો જ એક ભાગ છે, જેમાં બાળકના બ્રેઇનને જે મસલ્સ છે, જે ટિશ્યુ, અરે સોરી, બ્રેઇન જે એના ન્યુરોન્સ છે એને સ્ટિમ્યુલેટ કરવામાં આવે કે જેથી જે ભાગમાં ડેમેજ છે એ ક્યારે રિકવર નથી કરી શકાતું. પણ આપણે જાણીએ છીએ કે બાળક ડેવલપમેન્ટલ એજમાં હોય ત્યારે એ ઘણું બધું નવું શીખી શકે છે. તો એ નવું શીખવાડવા માટે ન્યુરો ડેવલપમેન્ટલ થેરાપી છે એ આપણને બહુ ઉપયોગી થાય છે અને એ અમારી સંસ્થામાં ફિઝિયોથેરાપિસ્ટ છે એ આપતા હોય છે.
વાહ,
અને એનાથી બાળકનો ગરદનનો કંટ્રોલ આવે, બાળક બેસવા માટે સમર્થ થાય, ઊભા રહેવા માટે સમર્થ થાય અને ત્યારબાદ એનું વોકિંગ આવે.
ક્યાં બાત, વાહ.
સાથે
પણ બેન, મને પૂછવું છે કે આ દિવ્યાંગ બાળકો અથવા સીપી ચાઇલ્ડ જેને આપણે કહીએ છીએ એને સ્પેશિયલ કેરની જરૂર હોય છે. તમે ટેકનોલોજીની બહુ સરસ વાત કરી કે આટલા સારા સાધનો છે, પણ આ બાળકો માટે સ્પેશિયલ કઈ એનો કરિક્યુલમ કે અભ્યાસક્રમ જે હોય એ પણ એની રીતે ડિઝાઇન થતો હશે, તો એ કઈ રીતે આખું માળખું હોય છે?
જી જી સર, એટલે દરેક આપણે ગુજરાત પાઠ્યપુસ્તકનું ગુજરાતી મીડિયમનો જે અભ્યાસક્રમ છે એમાંથી આ બાળકોના લક્ષ્ય અમે કરિક્યુલમ બનાવેલો છે સેરેબ્રલ પાલ્સી બાળકો માટે, કે એમાંથી 60થી 70% જેટલો કરિક્યુલમ અમે એમાંથી લીધેલો છે. અને સાથે સાથે સેરેબ્રલ પાલ્સી બાળકોની વ્યક્તિગત જરૂરિયાત મુજબ અમે અભ્યાસક્રમ બાબત મારે એ વાત કરવાની છે કે આપણે ગુજરાતનો જે પ્રાથમિક શિક્ષણનો જે પાઠ્યક્રમ છે એની સંકલ્પનાઓ અને સાથે સાથે જે સેરેબ્રલ પાલ્સી બાળકો છે એની માનસિક સક્ષમતાને ધ્યાનમાં રાખીને વ્યક્તિગત શૈક્ષણિક અભ્યાસક્રમ બનાવીએ છીએ. તો જે બાળકોને ફક્ત સેરેબ્રલ પાલ્સી બાળકો હોય છે, જેને મંદબુદ્ધિ નથી, એ સમગ્ર પાઠ્યક્રમને સમજી શકે છે અને એને અનુસરણ કરી શકે છે.
જી,
પણ જેમ જેમ સેરેબ્રલ પાલ્સીમાં મંદબુદ્ધિ છે કે દ્રશ્ય શ્રાવ્ય વિકલાંગતાઓ એડ થાય છે, તેમ તેમ એ બાળકની પાઠ્યક્રમને સમજવાની ક્ષમતાઓ ઘટતી જાય છે.
બરાબર.
એટલે એમના માટે વ્યક્તિગત શૈક્ષણિક જે અભ્યાસક્રમ છે એ અમારી સંસ્થામાં અમે તૈયાર કરીએ છીએ અને એના માધ્યમથી એ બાળકો 1થી 8 ધોરણનો અભ્યાસક્રમ પૂર્ણ કરે છે.
વાહ, બહુ સરસ. પણ સામાન્ય રીતે આટલા તમે અનુભવી છો અને આ વિષયના જાણકાર છો, બાળકોને કેટલું એક્સેપ્ટન્સ હોય છે? તમે જે એને શિક્ષણ આપવાના પ્રયત્નો જે કરો છો તો એક્સેપ્ટન્સ એનું એ લેવલ કેટલું હોય છે, સ્વીકારનું લેવલ કેવું હોય છે, કે બાળકો એ જુદું જુદું તમને જોવા મળે છે?
એ વ્યક્તિગત હોય છે કે જે બાળકો અમારી પાસે બહુ યંગ એજથી આવે છે એમનામાં એની કન્ડિશનને ક્રમશઃ સ્વીકારવાની જે ક્ષમતા છે એ ખૂબ વધારે હોય છે.
જી. જી. વાહ.
કેમ કે જેમ જેમ એ પોતાની એબિલિટી વિકસાવે છે સારવારના માધ્યમથી, તેમ તેમ એ પરિસ્થિતિની સામે ઝઝૂમવાની તાકાત મેળવે છે. અને જે માઇલ્ડ ટુ મોડરેટ બાળકો છે જે સમય જતા ઘણા બધા ઘણી બધી પ્રવૃત્તિઓમાં સ્વનિર્ભર બને છે અને ટીચર થેરાપિસ્ટના ગાઈડન્સ સાથે એ સામાન્ય પ્રવાહની ઘણી બધી પ્રવૃત્તિઓમાં ઇઝીલી સામેલ થઈ શકે છે.
જી.
પણ જે વધારે પડતી દિવ્યાંગતા ધરાવતા બાળકો છે, જેને 70થી 100%ની ડિગ્રીમાં આવે છે, એવા બાળકો માટે કોન્સ્ટન્ટ કેરગીવર અથવા તો કોન્સ્ટન્ટ ગાર્ડિયનની જરૂર પડે છે એને સમાજ સાથે જોડવા માટે.
વાહ.
અને એને ઘણા બધા અડાપ્ટિવ સાધનો જેમ કે વ્હીલચેર છે, વોકર છે, સ્પેશિયલ સીપી ચેર છે, કમ્યુનિકેશન માટેના સાધનો છે, એની આવશ્યકતાઓ વધારે રહે છે.
બરાબર.
તો એ બાળકોનું મર્યાદિત સામાજિકરણ થાય છે. પરંતુ આપણા એપ્રોચ એવા હોય છે કે બાળક મહત્તમ કાર્યોમાં સમાજ સાથે જોડાય અને એના માટે ધીરજ છે એ સૌથી મોટું શસ્ત્ર છે.
બરાબર.
જો આપણે ધીરજ રાખીએ તો આ બાળકો આપણને સારું પરિણામ આપે જ છે.
જી જી. પણ એવું બને બેન કે બાળકની તમે જેમ કહ્યું કે સ્વીકારની ક્ષમતા ઓછી હોય તો એને એકને એક વર્ગમાં વધારે સમય સુધી રાખવું પડે કે એવું કોઈ વ્યવસ્થા આપણે હોય છે ખરી?
હા, એની દિવ્યાંગતાને ધ્યાનમાં રાખીને એને વધુ સહજ રીતે અને સારી રીતે કૌશલ્યોને શીખી શકે એ માટે ક્યારેક રિપીટ કરવા પડે છે વર્ષો. કેમ કે ક્યારેક એ એકને એક ધોરણમાં એક વર્ષની અંદર સિલેબસ પૂરો કરી શકતા નથી, ત્યારે એને રિપીટ કરવાની જરૂરિયાત રહે છે.
જી. બરાબર બરાબર.
અને મેં જેમ કીધું એમ, જેમ માઇલ્ડ ટુ મોડરેટ ડિગ્રી હોય તો એ બાળકો સમજી શકે છે, ખાલી સેરેબ્રલ પાલ્સી છે તો એ બાળકો સમજી શકે છે, તો એની કૌશલ્યતાને આધારે એને પ્રમોશન આપવામાં આવે છે.
બરાબર બરાબર, બહુ સરસ. અને 8 ધોરણ પછી તમે જેમ કહો છો એમ કે એનું એક્સેપ્ટન્સ લેવલ છે વધી જાય, 8 ધોરણ પછીના એના શિક્ષણ એ સામાન્ય સ્કૂલમાં લઈ શકે કે આવી સ્પેશિયલ ચાઇલ્ડની સ્કૂલ છે એમાં જ એને જવું પડે? આમ કેવું સામાન્ય રીતે એવું બનતું હોય છે?
નહીં, 8 ધોરણ સુધી જ અત્યારે આપણી પાસે સ્પેશિયલ સ્કૂલની વ્યવસ્થા છે. અને આપણે અત્યારે નવી જે શિક્ષણ જોઈએ છે InclusiveEducation, તો સમાવેશી શિક્ષામાં એ 9મા ધોરણથી જવા માટે તૈયાર થઈ જાય છે.
જી. હાજી હાજી.
એને પ્રાથમિક શિક્ષણ દરમિયાન જ ઘણી બધી પ્રવૃત્તિઓ એવી સંસ્થામાં યોજાય છે કે જેમાં એને સમાજ સાથે કનેક્ટ થવાનો મોકો મળે છે.
બરાબર.
કે જેમ કે અમારા કેમ્પસમાં જ અમારી high tech KN Shah high tech inclusive school છે, તો એ ઇન્ક્લુઝિવ સ્કૂલની સાથે અમારા ઘણા બધા કાર્યક્રમો યોજાય છે. ભાવનગરની જુદી જુદી સામાન્ય શાળાઓ સાથે અમારા કાર્યક્રમો યોજાય છે. તો એના દ્વારા એનું સામાજિકરણ થાય છે અને ત્યાર પછી એ ત્યાંની સ્કૂલની અંદર અભ્યાસ માટે જાય છે. પણ ક્યારેક ક્યારેક એને સારવાર પૂરતું એને સ્પેશિયલ સ્કૂલ અથવા તો નજીકના રિહેબિલિટેશન સેન્ટર હોય ત્યાં સમયાંતરે જવાની આવશ્યકતા રહે છે. અને ઉચ્ચ અભ્યાસ માટે તે અમારા જે ટીચિંગ ટીમ છે એ એ લોકોની સાથે કોન્સ્ટન્ટ એને સપોર્ટ કરે છે. અમારા વિદ્યાર્થીઓ છે એ ગ્રેજ્યુએટ બી છે, પોસ્ટ ગ્રેજ્યુએટ બી છે અને એક વિદ્યાર્થી છે એ યુપીએસસીની તૈયારી બી કરી રહ્યો છે.
અરે વાહ, ક્યાં બાત,
તો જ્યાં એમને જ્યારે પણ જરૂરિયાત હોય ત્યારે અમારી ટીમ છે એને સતત ગાઈડન્સ આપે છે.
વાહ
તો એ રીતે ઉચ્ચ અભ્યાસમાં એ બાળકો અમારી સાથે પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ રીતે જોડાયેલા હોય છે.
વાહ વાહ, બહુ સરસ. અને આપણે અત્યારે બાલવાટિકાથી માંડી 8 સુધી કેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપીએ છીએ? ક્ષમતા કેટલી છે આપણી?
અત્યારે આપણી એકચ્યુઅલ મર્યાદા 50 વિદ્યાર્થીઓ સુધીની ટોચ મર્યાદા છે, પણ આપણે જાણીએ છીએ કે ગુજરાતની આ એકમાત્ર મોડેલ સ્કૂલ છે, તો એમાં બધા ગુજરાતના બધા જ જિલ્લાઓ અને આજુબાજુના રાજ્યોના પણ વિદ્યાર્થીઓ અહીંયા પ્રવેશ લેવા માટે ઈચ્છુક હોય છે.
જી. ઓ,
એટલે 80 થી 85 વિદ્યાર્થીઓ આપણી પાસે હોય છે અને એક વર્ગમાં 10 વિદ્યાર્થીઓ, આમ 8 8 જેમ એકનો રેશિયો હોય છે. પણ આપણે શિક્ષણથી કોઈ બાળકને વંચિત ન રાખીએ એ માટે 10 વિદ્યાર્થી કે 12 વિદ્યાર્થી સુધી એક સહાયક ટ્રસ્ટમાંથી એક શિક્ષક આપીને એને પ્રવેશ આપીએ છીએ.
બહુ સરસ. બરાબર.
વધુમાં વધુ 10 વિદ્યાર્થી.
પણ જી, પણ બેન, આ સીપી ચાઇલ્ડ નો પ્રશ્ન બહુ વિકટ છે, કારણ કે સમાજમાં એને સ્વીકાર મળવો બહુ અઘરું કામ હોય છે અને આવી સ્કૂલ હોય તો બાળકનો એક વિકાસ થાય અને એ સમાજમાં ફરી પુનઃસ્થાપિત થાય. તમને એવું નથી લાગતું કે આવી સ્કૂલોની સંખ્યા વધવી જોઈએ અને એની માટે શું થવું જોઈએ?
ખૂબ જરૂરી છે, કેમ કે હરેક જિલ્લામાં સેરેબ્રલ પાલ્સી બાળકની એક સ્કૂલ હોવી જોઈએ.
જી,
એક ગુજરાતમાં એક સ્કૂલ હોય તો કંઈ એટલું બધું કામ ન થઈ શકે, કારણ કે એની સ્કૂલની વિદ્યાર્થીઓ માટેની એક મર્યાદા છે.
બરાબર બરાબર.
અથવા રાજ્ય સરકાર જો આ સંસ્થાને ટોચ મર્યાદા વધારી આપે તો આપણે વધુમાં વધુ એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકીએ.
જી, બાળકોને.
અને અમે પ્રયત્ન એવો કરીએ છીએ કે વાલીઓને શિક્ષિત કરીએ, વાલીઓને એમ્પાવર કરીએ કે જેથી કરીને એ પોતાની નજીકની શાળાઓમાં પણ બાળકને શિક્ષણ, અહીંયાથી શિક્ષણ પૂરું કરે એટલે બાળકને ઘરે બેસાડી રાખવાનું નથી, પણ એને આગળ અભ્યાસ માટે, સ્વવ્યવસાય માટે એને તૈયાર કરવાનું છે, પોતાના રોજિંદા કાર્યો માટે તૈયાર કરવાનું છે.
વાત સાચી. જી
તો એ બધા કાર્યો માટે વાલીનો પણ પૂરેપૂરો સહકાર મળી રહે એ માટે વાલીઓને વર્ષમાં 1થી 2 વખત ટૂંકા ગાળાની તાલીમ કાર્યક્રમ યોજીએ છીએ. તો જેનાથી એ લોકોનો અમને ઘણો સહકાર મળે છે. એ લોકો ઘણી બધી એક્ટિવિટીઝ ઘરે પણ બાળકોને કરાવતા હોય છે, તો બાળકનો પ્રોગ્રેસ આપણને ઝડપથી મળે, સારો મળે, એ કામ થઈ શકે.
બહુ બહુ સાચી વાત તમે કરી કે આવી સ્કૂલો દરેક જિલ્લા કેન્દ્ર ઉપર હોવી જોઈએ, તો આ બધા સીપી ચાઇલ્ડને આપણે સમાવેશ કરી શકીએ ને એને પાછા સમાજમાં પુનઃસ્થાપિત પણ કરી શકીએ.
અને
આ બહુ મહત્વની વાત છે. અને PNRSociety એટલું સરસ કામ કરે છે, વર્ષોથી કરે છે, ઘણી બધી આવી પ્રવૃત્તિઓ કરે છે અને એમાં એ ટીમના તમે પણ એક મહત્વના સભ્ય છો અને આવી સરસ મજાની સ્કૂલ તમે ચલાવો છો એ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન. તમે અમારી સાથે જોડાયા હાજી અને જોડાયા અને આ બહુ સરસ મજાની, કારણ કે સામાન્ય રીતે લોકોને ખ્યાલ નથી હોતો કે સીપી ચાઇલ્ડનું શિક્ષણ કઈ રીતે થતું હોય છે, એની પણ તમે માહિતી આપી.
thank you sir.
તમારો ખૂબ ખૂબ આભાર. Thank you બેન.
અહીંયા એક વાત હું સર જોડવા માંગુ છું કે આ વિદ્યાર્થીઓને શિક્ષિત કરવા માટે PNRSociety 2005થી ટીચર્સ ટ્રેનિંગ પ્રોગ્રામ ચલાવે છે અને એમાં અત્યાર સુધીમાં 220થી વધારે શિક્ષકો તૈયાર થઈ ચૂક્યા છે અને અત્યારે પણ એ કોર્સ ચાલી રહ્યો છે.
જી જી, વાહ વાહ,
તો એમાં 12 પાસ જે વિદ્યાર્થીઓ હોય તેઓ આ ફિલ્ડમાં જો વધુમાં વધુ જોડાય તો ઘણા બધા સેરેબ્રલ પાલ્સી બાળકો માટે આપણે કામ કરી શકીએ છીએ. અને એ માટેનો રિહેબિલિટેશન કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનો સરસ મજાનો કોર્સ છે, 2 વર્ષનો ડિપ્લોમા. તો જે પણ વિદ્યાર્થીઓ હોય, આપના માધ્યમથી હું એમને કહેવા માંગીશ કે તેઓ આ કોર્સમાં જોડાય અને અમારી સંસ્થાનો સંપર્ક કરે તો અમે એમને જરૂર ગાઈડ કરીશું.
ચોક્કસ. જી જી,
Thank you so much.
thank you, thank you.